અને શત્રુપાજીના ગ્રસ્તાશ્રમમાં પાંચ પુત્રોનો જન્મ થાય છે. એમાં ત્રણ દીકરીઓ છે અને બે દીકરા છે સાહેબ. એક દીકરીનું નામ આકૃતિ છે, દેવહૂતિ છે અને પ્રસૂતિ છે સાહેબ. બે દીકરાઓ છે, ઉત્તાનપાદ અને અને બંનેના એવી રામાયણમાં સદા છે સાહેબ, પ્રિયવ્રત બંને એમના દીકરાઓ છે. અને એવી રામાયણમાં કથા છે. આ બાજુ જ્યારે એમના ઘરે ત્રણ દીકરીઓના જન્મ થયા, આનંદ આનંદ કરવા લાગ્યા છે. અને એક દિવસ એમ કહેવાય છે કે જ્યારે દેવહૂતિના મોટી થવા લાગી, મનુમાં શત્રુપાજીના મનમાં થયું હવે મારે આમના લગ્ન કરવા જોઈએ. અને જ્યારે એમની લગ્નની કથા જ્યારે આવી અને કરદમજીને પરમાત્મા પ્રસન્ન, અને કરદમજીએ બહુ તપ કરેલું સાહેબ. અને કર્દમ ઋષિના ત્યાં પરમાત્મા પોતે પ્રગટ્યા અને એમનું વિશાળ તપ જોયું. અને વિશાળ તપ એમને જોયું, શરીરના ઉપર બધા રાફડા એમને ઊંઘી ગયેલા. અને રાફડાઓને જોઈ, આટલું કઠોર તપ જોઈ અને પરમાત્માના આંખમાંથી અશ્રુનું બિંદુ પડ્યું અને એ બિંદુ સિદ્ધપુર ભૂમિ ઉપર પડ્યું છે. એનું નામ બિંદુ સરોવર પડવામાં આવ્યું છે સાહેબ. અને એ વખતે પરમાત્મા પ્રસન્ન થયા છે. માગો માગો એમને કહ્યું છે. ત્યારે પરમાત્માએ કદમ ઋષિને કીધું છે, તમે કામ કરો, તમે લગ્ન કરો, તમે સંસાર ભોગવો. કર્દમ ઋષિ બોલ્યા છે, હું સંસાર ભોગવું ખરા, એક શરત કે શું કે મને તમારા જેવો મારા ઘરે દીકરાનો જન્મ થાય સાહેબ. પરમાત્મા તથાસ્તુ કહ્યું છે, પણ લગ્ન તમારે મનુ મહારાજની દીકરી છે એના ત્યાં કરવાનું છે. કાલ સવારમાં તમારા ઘરે પધાર છે. અને મનુ મહારાજ શત્રુપાજી એમ કહેવા છે કે જ્યારે દેવહૂતિને લઈ કદમ ઋષિના આશ્રમે આવે છે અને જ્યારે વિમાનમાંથી ત્રણેય ઉતરે છે ત્યારે એને થોડીક માનસની કસોટી કરી આમ ત્રણ આસન બનાવ્યા છે. કદમ ઋષિના મનમાં લાવ એની મનુષ્યની કસોટી કરું, હું જોઈ લઉં ગ્રસ્તાશ્રમમાં પડવા જેવું છે કે નહીં. પહેલા આસન ઉપર મનુ મહારાજ બેઠા, બીજા આસન ઉપર શત્રુપાજી બેઠા અને ત્રીજું આસન જે બનાવેલું હતું એના ઉપર એમ કહેવાય કે જ્યારે દેવહૂતિ બેઠા ને દેવહૂતિના મનમાં થયું આ મારા પતિએ આસન બનાવેલું છે, મારા પતિનું આસન છે, આના ઉપર મારાથી બેસાય નહીં ક્યારેય સાહેબ. કાલ પણ મેં કહ્યું હતું, નારી ધર્મ પતિ દેવન દૂજા, શ્રી રામ જય રામ
રામ જય જય રામ.
નારી ધર્મ પતિ દેવન દૂજા, દૂજા.
શ્રી રામ જય રામ જય જય રામ.
નારી ધર્મ પતિ દેવન દૂજા.
શ્રી રામ જય રામ જય જય રામ.
નારી ધર્મ પતિ દેવન દૂજા.
શ્રી રામ જય રામ જય જય રામ.
મનુ મહારાજ બોલ્યા છે કે હે કર્દમ ઋષિ, મારે દીકરીનો હાથ તમારા હાથમાં હું અર્પણ કરવા આવ્યો છું. કર્દમ ઋષિ બોલ્યા છે, હે મનુ મહારાજ, હે શતરૂપાજી, મને લગ્નમાં વાંધો નહીં, લગ્ન કરવા તૈયાર છું, પણ એક મારી શરત છે કે શું? કે જ્યારે ભગવાન મને સંતાન મારા ઘરે એક દીકરાનો જન્મ થશે એના પછી હું સંન્યાસી બની અને જંગલમાં યજ્ઞ કરવા ચાલ્યો જવાનો છું. સાહેબ, શરતને મંજૂર કરી છે. અને જ્યારે દેવહૂતિ કર્દમ ઋષિના લગ્ન થયા છે એની કથા છે સાહેબ. દેવહૂતિએ બહુ જ પતિવ્રતા ધર્મ પાળ્યું છે. એના અંદર બાર વર્ષ સુધી એમના ઘરે કોઈ જન્મ સંતાનનો થયો નહીં અને પતિવ્રતાનો ધર્મ જોઈ કર્દમ ઋષિ એના ઉપર આનંદ બન્યા છે. માગો સતી માગો, તમારા પતિવ્રતા ધર્મ ઉપર હું આનંદ થયો છું, માગો તમારે શું જોઈએ છે? અને એમને અહીંયા દેવહૂતિએ મારી મનની ઈચ્છા છે, મારા ઘરે પણ સંતાનોના પ્રાપ્તિ થાય છે, મારે પણ એક મા રૂપી દીકરી રૂપી મારે એનું સંચાલન કરવું છે. અને અહીંયા કર્દમ ઋષિએ પોતાના તપના તાકાતથી પોતાના શરીરને યુવાન બનાવ્યું છે અને બહુ વર્ષો સુધી એમને ભોગ વિલાસમાં ડૂબ્યા છે. એમના ઘરે નવ કન્યાઓનો જન્મ થયો છે સાહેબ. અને જ્યારે નવ કન્યાઓ થઈ ચિંતિત બન્યા છે. એક દિવસ કર્દમ ઋષિ બોલ્યા છે, હવે તમે કહેતા હોય તો હું ભગવાનનું ભજન કરવા જાઉં. દેવહૂતિ બોલી, હે પ્રભુ, હે પતિદેવ, તમે અત્યારે તપ કરવા જવાનું કહો છો, પણ આ તન નવ કન્યાઓ છે, આને પણ આપણું બધું સંચાલન કરવાનું છે. પરમાત્માને પ્રાર્થના કરી, તમે મારા ઘરે પ્રગટ્યા કેમ નહીં? સંસારમાં વધારે ડૂબ્યા હતા, ભગવાનનું ભજન ભૂલી ગયા હતા, પાછું ભજન ચાલુ કરે છે. અને એમના ઘરે પરમાત્મા પોતે કપિલ ભગવાનનો જન્મ થાય છે. કપિલ ભગવાન કપિલ ભગવાનનો જન્મ થાય છે.
કી જય.
આનંદ આનંદ કરવા લાગ્યા છે. નવ દીકરીઓ છે, કલા નામની દીકરી છે એ મારીતને અર્પણ કરી છે, અનસોયા અત્રિને અર્પણ કરી છે, શ્રદ્ધા અંગારીને અર્પણ કરી છે, હરિવ્રત સત્યને અર્પણ કરી, ગતિ પુલકને અર્પણ કરી છે, ક્રિયા ધ્રુવને અર્પણ કરી છે. હરેકને નવ નવ કન્યાનું જે દાન છે એ અર્પણ બધાને કર્યું છે. અને હવે કર્દમ ઋષિ બોલ્યા છે, હે કપિલ ભગવાન, તમે કહેતા હોય તો ભગવાનનું ભજન કરવા માટે હું જઉં. અને ભજન કરવા જાય છે. અને અહીંયા એમ કહેવા છે કે જ્યારે કપિલ ભગવાનને દેવહૂતિ ગુરુ, ભલે દીકરો છે પણ ગુરુ બનાવ્યો છે એને સાહેબ.
અને અહીં એમ કહેવાય કે જ્યારે બિંદુ સરોવરના કિનારે અહીંયા દેવહૂતિ કપિલ ભગવાનને પૂછે છે, હે બેટા, તમે ભલે મારા ઘરે દીકરો બનીને જન્મ્યા છો, આજ હું તમને એક ગુરુ તરીકે પૂછું છું કે આત્માનું કલ્યાણ કેવી રીતે થાય છે, ભવસાગરને પાર કેવી રીતે કરવું છે, સંસારના અંદર આવ્યા છે, ફરી પાછું આવવું ના પડે તમામના મને. અહીંયા કપિલ ભગવાન પોતાની માતાને નવધા ભક્તિનું જ્ઞાન કરાવે છે. સાહેબ, તુલસી રામાયણમાં કહે, કપિલ ભગવાન પોતે કહે છે, ગુરુ બિન જ્ઞાન ના ઉપજે, ગુરુ બિન જ્ઞાન ના ઉપજે, અને ગુરુ બિન મિટે ના ભેદ, ગુરુ બિન સંશય ના મિટે, વાચો ચારે વે. એમાં તને ખબર છે ભગવાનના ભજન વગર આ આત્માનું કલ્યાણ નથી. સાહેબ, પરમાત્માનું કલ્યાણ કરવા માટે ભગવાનનું ભજન કરવું જોઈએ, પરમાત્માનું નામ દેવું જોઈએ, ઈશ્વરની ભક્તિ કરવી જોઈએ. કેમ કે મનુષ્ય અવતાર મળ્યો છે, આના માટે ગુરુ વગર જીવનમાં મને તમને મુક્તિ ક્યારે મળવાની? પણ ગુરુ પણ કેવા હોવા જોઈએ? હું હરેકને કહું, કંઠી બંધાવવામાં ઉતાવળ કરવી નહીં. મેં કાલે પણ તમને કહ્યું હતું, ગુરુ તો કેવા હોવા જોઈએ? ગુરુજી વચન બાણમાં રિયાજી રે ભાઈ, ગુરુ
ગુરુજીએ વચન બાણ માર્યા ઓજી રે,
એ લાગ્યા મારા હૃદયાની માય મારા વાલા,
લાગ્યા મારા રુદિયાની માય મારા વાલા.
એ ગુરુજી વચન બાણમાં રિયાજી રે,
અરે ગુરુજીએ વચન બાણ માર્યા ઓજી રે,
એ લાગ્યા મારા હૃદયાની માય મારા વાલા,
લાગ્યા મારા રુદિયાની માય મારા વાલા,
એ લાગ્યા મારા હૃદયાની માય મારા વાલા,
લાગ્યા મારા રુદિયાની માય મારા વાલા.
એ ગુરુજી વચન બાણ માર્યા.
અરે ગુરુજીએ વચન બાણ માર્યા ઓજી રે.
ગુરુજીએ વચન બાણ માર્યા. અને વચન બાણ કોને કહેવાય? બાણ વાગે ને પછી તો સાહેબ આમ કીર્તન છે ને, રામ બાણ વાગ્યા હોય તે જાણે, રામ બાણ વાગ્યા હોય તે જાણે, એ મૂર્ખો મનમાં સુવાણે રે રામ બાણ એ વાગ્યા હોય.
રામ બાણ વાગ્યા હોય તે જાણે, મૂર્ખો મનમાં શું આણે રે, રામ બાણ વાગ્યા હોય તે. રામ બાણ જેને વાગ્યું હોય ને એને ખબર પડે સાહેબ. ખીચડી હોય ને ખીચડી, ચડેલી ખીચડી તપેલીમાં દાઝી જાય, બળી જાય, કોલસો થઈ જાય, પણ ચડેલી કદી બોલે નહીં. બોલે? અને કાચી ખીચડી એ પડી પડી ખદ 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 કરતી જ હોય છે. કથા હોય, ભજન હોય, સત્સંગ હોય છે. ચડેલી બળી જાય, દાઝી જાય, ચોટી જાય, હે બોલે નહીં ક્યારે છે. અત્યારે બધું આ બધું છે, પણ જ્ઞાન ત્રણ પ્રકારનું જ્ઞાન: પોપટિયું જ્ઞાન, શમશાનિયું જ્ઞાન અને લાખિયું જ્ઞાન. આ બહુ વધ્યું છે અત્યારે સાહેબ. આ ચોમાસામાં આપણે વાવીએ ને એ તો ઉગે, પણ વગર વાયેલું બહુ ઉગે સાહેબ. એમાં વગર વાયેલું બહુ ઉગ્યું છે સાહેબ, એટલું બધું ઉગ્યું છે ને સાહેબ. અહીં નવધા ભક્તિનું કપિલ ભગવાન પોતાની માને કહી રહ્યા છે, આત્માના કલ્યાણના માટે સદગુરુ કરાવવા જોઈએ સાહેબ. એમાં હવે લાખિયું જ્ઞાન કોને કહેવાય? લાખિયું જ્ઞાન ભાઈ, લાખિયું જ્ઞાન કોને કહેવાય? લાખ આવે ને, લાખ, પેલી બહેનો આપણે સોની પેલા બંગડી બનાવે છે, લાખ આવે. તમે લાખને અગ્નિ પાસે લઈ જાઓ, એ લાખ અગ્નિ પાસે જાય એટલે પેલી અગ્નિ એને અડે એટલે લાખ પીંગળી જાય, પાણી પાણી થઈ જાય. અને જાય સોની એ લાખને અગ્નિથી દૂર લઈ જાય અને હવા અડે એટલે પાછી કડક થઈ જાય સાહેબ. આને લાખિયું જ્ઞાન કહેવાય. અત્યારે બધું કેવું લાગે છે આપણે બધું આમ છે? મને એવું લાગે છે કે આ પચીસ તારીખ આવતા આવતા આખું ઉમતા સુધરી જવાનું છે આ સાહેબ. અને બાર મહિનામાં આવી પાંચ કથાઓ બેહાડવાના છે આજે આ બધા છે. કેમ કે આ અગ્નિ છે. હે, પણ હમણાં તમે જોજો, અગિયાર હવા અગિયાર થયા આરતી ઉતરી અને હાથમાં પ્રસાદ આવી અને જ્યાં આ મંડપના બહાર નીકળ્યા અને બહારની હવા અડી એટલે બધા હતા ને એવા ને એવા બધા આપણે છે. આને કહેવાય લાખ્યું જ્ઞાન. આ કઈ કામમાં ના આવે સાહેબ. હલો, કઈ કામમાં ના આવે. પછી પોપટિયું જ્ઞાન, જે બધું વાંચી વાંચીને ભેગું કર્યું, વાંચી વાંચીને સાહેબ. હે, હું તો હરેકને કહું, ગુરુબીને જ્ઞાન ના ઉપજે અને ગુરુબીને મીટે ના ભેદ. ગુરુ વગર જ્ઞાન મળે નહીં. તે વાંચી વાંચીને ભેગું કર્યું હોય, સાંભળી સાંભળી ભેગું, કઈ કામમાં ના આવે બધું એ સાહેબ. એના માટે હરિ ભજન કરવું પડે છે. પણ આ વધારે બધું ભેગું કરો, પોપટિયા જ્ઞાન વાળા હોય, પોપટિયા જ્ઞાન વાળા હવારમાં ચાર વાગે જાગે, ઘરમાં ધુમાડો ધુમાડો કરી નાખ્યો હોય, હવે મારા જેમ ભાગવત લઈને બેઠા હોય, અગરબત્તી હળગાયેલી હોય, અને જો કોઈ બિચારો ગામનો સંત સાધુ આ માગણી આવે ને સવેસ્તે કલ્યાણ, આ પોપટિયા જ્ઞાન વાળા બોલે નહીં, પણ આમ આમ જોઈને આમ કરે, આમ હું તો હરેકને કહું, રામે દીધો છે રૂડો રોટલો, રામે દીધો છે રૂડો રોટલો,
રામે દીધો રે રૂડો રોટલો,
એ કોઈને ખવડાવીને તમે ખાજો રે, રામે દીધો છે રૂડો રોટલો,
એ કોઈને ખવડાવી ખાવ રે, રામે દીધેલો રૂડો રોટલો.
હે રામે દીધો છે રૂડો રોટલો. હરિ બોલ.
હે રામે દીધો રે રૂડો રોટલો,
રામે દીધો છે રૂડો રોટલો, એ કોઈને ખવડાવી ખાજો રે, રામે દીધો છે રૂડો રોટલો.
હે રામે દીધો છે રૂડો રોટલો.
સંસારનું સુખ પામવા રાજી કરે મન રંકનું, સંસારનું સુખ પામવા રાજી કરે મન રંકનું, ઘરમાં હોય અન્ન એક ટંકનું, પણ રાજી કરે મન રંકનું. સાહેબા, રામે દીધો છે રૂડો રોટલો,
હરે રામે દીધો છે રૂડો રોટલો,
એ કોઈને ખવડાવી ખાજો રે, રામે દીધો છે રૂડો રોટલો.
કોઈને ખવરાવીને ખાવ, રામે દીધો છે રૂડો રોટલો.
ભગવાને દીધું હોય ને તો કોકને આપજો સાહેબ. કોકને હંમેશા આપનારો જીત્યો છે આ દેશમાં સાહેબ. પણ આ પોપટિયા ગિનારવાળા આમ જ કરે, આમ એવું કહેબર હવે કઈ રહ્યું નથી, હું રહ્યો છું, આ પાઠ પૂરો થાય તો આવું હું એ સાહેબ. અને કપિલ ભગવાનને એમ કહેવાય કે જ્યારે દેવહૂતિને જ્ઞાન આપે છે અને કપિલ ભગવાન પોતાની માને તત્વ જ્ઞાનની ચર્ચા કરે છે. આ બાજુ મૈત્રી ઋષિ વિદુરજીને કહે છે, સાંભળો કે ક્યાં ભગવાન કૃષ્ણ શાંતિદૂત બની દુર્યોધનને મનાવવા માટે જાય છે સાહેબ.
દુર્યોધનને ખબર પડી છે આજે ભગવાન કૃષ્ણ આવવાના છે. દુર્યોધને બહુ મોટું સ્વાગત કર્યું છે, મેલ શણગાર્યા છે, આસોપાલવના તોરણો બાંધ્યા છે, રંગલોરીઓ પૂરી છે, આરતીઓ શણગારી છે અને શાંતિદૂત બની. કેમ વિદુરજી જ્યારે સમજાવવા ગયા, વિદુરજીનું માન્યો નહીં, વિદુરજીને કાઢી મૂકે છે અને વિદુરજી હસ્તિનાપુર છોડી બહાર ગંગાના કિનારે વસે છે. સંતો એમ કહે છે કે સાહેબ, દુર્જનના ભેગું બેસવું પણ ના જોઈએ સાહેબ. જેમાં સારા વિચારો ના હોય, સારો વિવેક ના હોય, બેસાય નહીં. નાસાહીન સુરતીહીન સાહેબ, જે નાસાહીન હોય, સુરતીહીન હોય, એના ભેગું બેસાય નહીં ક્યારે સાહેબ. એમાં વિવેક ના હોય, બોલવાનો અમુક તમે અમુકને આમ વિવેક જ ના હોય બોલવાનો છે. હું હરેકને કહું, જીવવું થોડું અને કોનાથી બગાડવું સાહેબ. જીવવું થોડું સાહેબ, ગમે તેવું બોલવું નહીં, પણ કોકને ગમે એવું બોલવું સાહેબ. એ શબરીએ ભગવાને કીધું છે સાહેબ, અધમ સે અધમ અધમ યતિ નારી,
શ્રી રામ જય રામ જય જય રામ.
અધમ સે અધમ અધમ યતિ નારી,
હરે શ્રી રામ જય રામ જય જય રામ.
અધમ સે અધમ અધમ યતિ નારી.
શ્રી રામ જય રામ જય જય રામ.
પણ આ બધું હું તમને કહી રહ્યો છું ને, પણ આ બધું મેળવવું હોય ને તો ચોપડીઓ ના હોતા, કંઈક મેળવવું. બેનો સતસંગ વિવેક ન હોય,
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ કૃપા બિનો સુલભ ન સોય.
હરે શ્રી રામ જય રામ જય જય રામ.
આ બધું મેળવવા માટે માણસને પોતાની ખોજ કરવી પડે છે. બીજાની પથારીઓ ફેદવાનું બંધ કરવું, બીજાની પથારીઓ ફેદવી નહીં. કઈ મેળવવું હોય તો. મીરાએ પોતાની ફેદી, નરસિંહે પોતાની. આપણે ભજનમાં કહીએ છીએ, તારી આત્માને ઓળખ્યા એ વિના રે એ ભવના ફેરા નહીં તો મટે. કથા સાંભળો, કથા બેસાડો, પુણ્યદાન કરો, હરિદ્વાર જાઓ, કાશી જાઓ, મથુરા જાઓ, અયોધ્યા, કોઈ પણ જગ્યાએ જાઓ, પણ માણસ પોતે પોતાની ઓળખાણ નહીં કરે ને ત્યાં સુધી એનો ઉદ્ધાર થવાનો નથી સાહેબ. દેવહૂતિએ કપિલ ભગવાનને પૂછ્યું છે સાહેબ, આ દેહનો ઉદ્ધાર કેવી રીતે થાય સાહેબ? આપણે બધા છીએ ને બીજાની પથારીઓ ફેદવા નીકળ્યા છે. પેલી કથા છે ને, પેલો એક સાધુ.